નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતી સાહિત્ય વિશે. અગાઉ મિત્રો આપણે ભાગ ત્રણ સુધી જોયા હતા, આજે વાત કરીશું ભાગ ચાર. તો ચાલો જોઈએ ગુજરાતી સાહિત્ય. દીપ નિર્માણ કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. નવલકથા. કસુંબીનો રંગ કાવ્ય કઈ કૃતિમાંથી લેવામાં આવ્યો છે? યુગ વંદનામાંથી. વળાવી બા આવ્યા કૃતિના રચિત કોણ છે? નટવરલાલ પંડ્યા. તત્વમસીના લેખક જણાવો. ધ્રુવ ભટ્ટ. ધ્વનિ કાવ્ય સંગ્રહના રચયિતા જણાવો. રાજેન્દ્ર શાહ. સંસ્કારની શ્રીમંતાઈ કૃતિના સર્જક કોણ છે? કુંદનિકા કાપડિયા. ડીમ લાઇટ નાટકના લેખક કોણ છે? રઘુવીર ચૌધરી. જ્યોતિન્દ્ર દવેનું નામ શાના માટે જાણીતું છે? હાસ્ય સાહિત્ય માટે જાણીતું છે. અમરત કાકી અને મંગુ કઈ કૃતિના પાત્રો છે? લોહીની સગાઈ આ કૃતિના પાત્રો છે. જીવરામ ભટ્ટના મતે ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટારનો શો અર્થ થાય છે? તો દુનિયાનો સાહેબ આકાશમાં ટપકા ટપકા અને લીટા લીટા કરે છે, તેનો અર્થ એવો થાય છે. પ્રેમાનંદે વડોદરાને કયા નામથી ઉલ્લેખ્યું છે? વીર ક્ષેત્ર. અંધારી ગલીમાં સફેદ ટપકાનો લેખક કોણ છે? હિમાંશી શેલત. વાંસનો અંકુર કોની કૃતિ છે? ધીરુબહેન પટેલ. ડીમ લાઇટ નાટકના લેખક કોણ છે? રઘુવીર ચૌધરી. સોનેરી ચાંદ રૂપેરી સૂરજ ના રચયિતા કોણ છે? સ્નેહરશ્મિ. વાત્રકને કાંઠે નવલ નવલિકાના લેખક કોણ છે? પન્નાલાલ પટેલ. હયાતીના રચયિતા કોણ છે? હરીન્દ્ર દવે. નાટક વિનાની નવલકથા કોને કહેવાય છે? સોરઠ તારા વહેતા પાણીને. કવિ ઇન્દુલાલ ગાંધીનું જન્મસ્થળ જણાવો. તેમનું જન્મસ્થળ મોરબીમાં આવેલું છે. સાપના ભારા એકાંકી સંગ્રહના સર્જક કોણ છે? ઉમાશંકર જોશી. પારકા ઘરની લક્ષ્મી કોની રચના છે? જય ભિખ્ખુ. ઈંધણા વીણવા ગઈતી લોકપ્રિય ગીતના કવિ કોણ છે? રાજેન્દ્ર શાહ. સાત પગલા આકાશમાં નવલકથા કોણે લખી છે? કુંદનિકા કાપડિયાએ. ગુજરાતી વિષયમાં પીએચડીના સૌપ્રથમ માર્ગદર્શક તરીકે કયા સાહિત્યકાર માન્ય થયા હતા? રામનારાયણ પાઠક. ગુજરાત વિદ્યાપીઠમાં સેવાઓ આપનાર કાકા કાલેલકરનો જન્મ ક્યાં થયો હતો? સતારા ગામમાં થયો હતો. સરળ ને નીતિવાન સાહિત્ય રચનાનો ગાંધીજીના આગ્રહ કોને વિરોધ કર્યો હતો? કનૈયાલાલ મુનશીએ ગાંધીજીના આગ્રહનો વિરોધ કર્યો હતો.
ગુજરાતી નાટકના પિતા તરીકે કોણ ઓળખાય છે? રણછોડભાઈ ઉદયરામ દવે. ગુજરાતી અસ્મિતાના આદ્ય પ્રવર્તક કોણ હતા? રણજીતરામ વાવાભાઈ મહેતા. જાનપદી નવલકથાના સર્જક કોણ છે? પન્નાલાલ પટેલ. ઇબારતથી અભિવ્યક્તિ સુધીની સંસિદ્ધિના કવિ કોણ છે? નિરંજન ભગત. ઈસપની વાતો સિંહાસન બત્રીસી કોની કૃતિ છે? રમણલાલ સોનીની. ખોટી બે આની હાસ્ય નિબંધ કોનો છે? જ્યોતિન્દ્ર દવેનો. ધોળિયો માર્ગ કોની કૃતિ છે? મકરંદ દવે. કાનુડાને બાંધ્યો હીરને દોરે શ્રીકૃષ્ણ ભક્તિ ગીત કોનું છે? હરીન્દ્ર દવેનું. કુંજમાં કોયલ બોલતી અને શેરીએ આવે સાદ કોનું બાળગીત છે? રાજેન્દ્ર શાહનું. આંધળી માનો કાગળ કોની કૃતિ છે? ઇન્દુલાલ ગાંધીની. વીરની વિદાય કાવ્ય કોની છે? નાન્હાલાલની છે આ. શોભા અને સુષીમા કોની રચના છે? સ્વામી આનંદની આ રચના છે. ઝવેર બાપાનું ચરિત્ર પાત્રની રચના કોણે કરી? મનુભાઈ પંચોળી, જેમને દર્શક તરીકે પણ ઓળખવામાં આવે છે. છકડો કોની વાર્તા છે? જયંતિલાલ ગોહેલની. વૃક્ષ એકાંકી કોની કૃતિ છે? લાભશંકર ઠાકર. જેના ભાગ્યમાં જે સમય લખ્યું તેહને તે સમયે તે જ પહોંચે, આ ઉક્તિ કોની છે? નરસિંહ મહેતાની. આદિલ મંસૂરીનું પૂરું નામ જણાવો. ફકીર મોહમ્મદ ગુલામ નબી મંસૂરી, જે આદિલ મંસૂરીનું પૂરું નામ છે. ભીષણ દુષ્કાળને નિરૂપતી ગુજરાતી નવલકથા કે જેના ઉપરથી ફિલ્મ બનેલ છે તે કઈ છે? માનવીની ભવાઈ. અંગત કાવ્ય સંગ્રહના કર્તા કોણ છે? રાવજી પટેલ. કાશીમાની કૂતરી કોની વાર્તા છે? પન્નાલાલ પટેલની. ઘડીક સંગ કોની કૃતિ છે? નિરંજન ભગત. ગોરમાને પાંચે આંગળીએ પૂજ્યા લોકગીત કોની રચના છે? રમેશ પારેખ. ભાષા જાય ત્યાં સંસ્કૃતિ જાય કોની નિબંધ રચના છે આ? ફાધર વાલેસ. મહાત્મા ગાંધીજીની ઓગણીસો બેતાલીસની હિન્દ છોડો ચળવળની કથાવસ્તુ આધારિત દીન ખૂન કે હમારે નામની રચના કયા સાહિત્યકારની છે? ધીરુભાઈ ઠાકરની. સત્ય મોટું સહુકો થકી પદ્યવાર્તા કોની છે? શામળની. એક જ દે ચિનઘારી ગીત કાવ્ય કોનું છે? હરિહર ભટ્ટ. વિસામો કાવ્યના કવિ કોણ છે? વેણીભાઈ પુરોહિત. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ જનની મૂળ કયા કાવ્ય સંગ્રહનો ભાગ છે? રાસ તરંગિણીનો આ ભાગ છે.
દુર્દશા એ તારો એટલો આભાર ગઝલ કોની છે? મરીઝની આ ગઝલ છે. લીલેરો ઠાળ કાવ્ય સંગ્રહ કોનો છે? પ્રિયકાંત મણિયારનો આ કાવ્ય સંગ્રહ છે. કલા છે ભોજ્ય મીઠી, તે ભોગતા વીણ કલા નહીં, કલાવાન સાથે ભોગતા વીણ મળે નહીં. આ ઉક્તિ, આ પંક્તિ કોની છે? આ પંક્તિ છે કવિ કલાપીની. કુરુક્ષેત્ર કોની નવલકથા છે? મનુભાઈ પંચોળીની એટલે કે દર્શકની આ નવલકથા છે. સાર્થ શબ્દકોશનું પ્રકાશન કોણે કર્યું? ગુજરાત વિદ્યાપીઠે કર્યું. ગુજરાતી લઘુકથાના જનક કોણ ગણાય છે? મોહનલાલ પટેલ. આંગળિયાતના લેખક કોણ છે? જોસેફ મેકવાન. જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી કવિ કોણ છે? ઉમાશંકર જોશી, જેમને ઓગણીસો ઓગણસિત્તેરમાં આ એવોર્ડ, જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો. ગાંધીજીએ અનટુ the last પુસ્તકનો તરજુમો કરીને તેને કયું નામ આપ્યું? સર્વોદય. ગુજરાતી ભાષાનું પ્રથમ નાટક લક્ષ્મી કોની રચના છે? દલપતરામની રચના છે. સીતાહરણ કૃતિના રચયિતા કોણ છે? કર્મણ મંત્રી. સુધારક યુગના સાહિત્યનું મુખ્ય લક્ષણ કયું છે? સંસાર સુધારો અને સામાજિક પરિવર્તન એ મુખ્ય લક્ષણ છે. સુંદરમનું મૂળ નામ જણાવો. તો સુંદરમનું મૂળ નામ છે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર અને સુંદરમ એમનું ઉપનામ છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના કવિ કયા કવિ નિરક્ષર હતા? કવિ ભોજા ભગત, જે નિરક્ષર હતા. ગુજરાતી ભાષા માટે સૌપ્રથમ ગુર્જર ભાષા એવો શબ્દ પ્રયોગ કરનાર કોણ છે? ભાલણ. ગઝલકાર આદિલ મંસૂરીની સૌપ્રથમ રચના કયા સામાયિકમાં પ્રકાશિત થઈ હતી? કુમારમાં તે પ્રકાશિત થઈ હતી. મહાન કવિ અખો કયા મુગલ રાજાના સમયમાં થઈ ગયો? જહાંગીરના સમયમાં તે થઈ ગયો. સંત પુનિત મહારાજની ગ્રંથ શ્રેણીનું નામ શું છે? જ્ઞાન ગંગો. મધ્યકાલીન સાહિત્યનું પહેલું બારમાસી કાવ્ય કયું છે? નેમિનાથ ચતુષ્શતિકા. રામ રમકડું જડ્યું રે રાણાજી આ પદ કોણે રચ્યું છે? આ પદના રચયિતા છે મીરાબાઈ. કવિ કલાપીનું પૂરું નામ શું છે? તો કવિ કલાપીનું પૂરું નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. ગુજરાતી ગૃહિણીઓમાં અપાર લોકચાહના મેળવનાર ઘર ઘરની જ્યોત કોલમના લેખિકા કોણ હતા? આ કોલમના લેખિકા છે વિનોદિની નીલકંઠ.
ગુજરાતમાં દેહદાનની શરૂઆત કયા પ્રસિદ્ધ સાહિત્યકાર દ્વારા થઈ? તો ગુજરાતમાં દેહદાનની શરૂઆત કરનાર સાહિત્યકાર નાનાભાઈ ભટ્ટ હતા. નરસિંહ મહેતાએ કોના પર હુંડી લખી હતી? શામળશા શેઠ એટલે કે શ્રી કૃષ્ણ પર આ હુંડી લખી હતી. નરસિંહ મહેતાએ પ્રભાતિયામાં શેનો મહિમા ગાયો છે? જ્ઞાનનો મહિમા ગાયો છે. નરસિંહ મહેતાથી શરૂ થયેલા યુગને કયા યુગ તરીકે ઓળખવામાં આવે છે? તો નરસિંહ મહેતાથી શરૂ થયેલા યુગને ભક્તિ યુગ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે આ વાત કરી ગુજરાતી સાહિત્ય વિશે, જેમાં ભાગ ચાર જોયો. મિત્રો, આજનો વિડીયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઈક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે આ વિડીયોની પીડીએફ આપે જોઈતી હશે તો વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં બિલકુલ ફ્રીમાં આપને મળી રહેશે. ધન્યવાદ મિત્રો.